નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. આદિવાસી યુવાનોની હત્યાની ઘટનામાં આપવામાં આવેલા બંધના એલાનને સમર્થન આપતા ગરુડેશ્વર અને કેવડિયા સજ્જડ બંધ છે. પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે 250 કરોડના ખર્ચે ટ્રાઇબલ મ્યુઝિયમ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે 2 દિવસ અગાઉ એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને પકડી આખી રાત ગોંધી રાખી સળિયા અને પાઇપો વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. આ ઘટનામાં એક યુવકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવકનું સારવાર દરમિયાન મોત થતા આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય સંગઠનો સ્થળ પર ઉમટી પડ્યા હતા અને દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી હતી. સાથે જ કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધના એલાનને સમર્થન આપતા આજરોજ કેવડિયા અને ગરુડેશ્વરની તમામ દુકાનો સજ્જડ બંધ જોવા મળી રહી છે. દુકાનદારો સ્વૈચ્છિક રીતે દુકાનો બંધ રાખી બંધના એલાનને સમર્થન આપી રહ્યા છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો છે. Wasim Memon, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.